ઓપ ઇન્ડિયાએ જ્યારે અહીંયા તપાસ કરી, અહીંયા સ્થળ ઉપર આવ્યું અને મંદિર અને ફ્લેટની તપાસ કરી, ત્યારે જાણવા મળ્યું કે શરૂઆતમાં આ જે પાછળની વ્હાઈટ દિવાલ દેખાઈ રહી છે એ મંદિરનો પાછળનો ભાગ છે અને આ ઉપર જે બોર્ડ મારેલું છે એની પાછળ મંદિરનું શિખર છે, પણ કોઈ રીતે આવું બોર્ડ કરીને ત્યાં શિખરને ઢાંકી દેવામાં આવ્યું છે, જેથી એ મંદિર કોઈને દેખાય નહીં. આ મંદિરની જે જગ્યા છે ત્યાં પણ આવી રીતે ઈંટો મૂકીને અને આ જાળી બનાવીને એ રીતે કરવામાં આવ્યું છે કે મંદિરની ઓળખ જ છુપાઈ જાય કે એ કોઈને દેખાય જ નહીં. પરંતુ આ મંદિર અહીંયાથી વર્ષોથી અહીંયાના જે સ્થાનિક હિન્દુઓ છે એના દિલમાં વસેલું છે અને ખૂબ જ પૌરાણિક. આ જેટલી પણ અહીંયા આજુબાજુમાં બિલ્ડિંગો છે એ દરેક બિલ્ડિંગો કરતાં જૂનું આ મંદિર છે, જેને હવે ન્યાય અપાવવા માટે ગુજરાતના મુખ્યમંત્રીએ આ આદેશ આપ્યો છે, જેના ઉપરથી તપાસ થશે તે આની સચ્ચાઈ સામે આવશે. અહીંયા સ્થાનિકો છે એમની માંગણી છે કે આ જે ગેરકાયદેસર ફ્લેટો બન્યા છે એને તદ્દન દૂર કરવામાં આવે. અને સૌથી મોટી વાત એ છે કે આ દાણીલીમડાનો એ વિસ્તાર છે જ્યાં વર્ષોથી અશાંત ધારાનો લાગેલું પડેલો છે, એટલે કે ડિસ્ટર્બ એરિયા એક્ટ છે એ લાગુ પડેલો છે. એટલે કે અહીંયા અંદર અંદર જે હિન્દુ મુસ્લિમો છે એ જગ્યા કે જમીન કે ઘરની લેવેચ નથી કરી શકતા, છતાં પણ કઈ રીતે આ જગ્યા વેચવામાં આવી, કઈ રીતે ખરીદવામાં આવી અને કઈ રીતે ખોટી રીતે એને આ બનાવી દેવામાં આવ્યું એ તપાસનો વિષય છે, જે બાબતે હવે મુખ્યમંત્રીના આદેશ બાદ તપાસ થવા જઈ રહી છે. તો આશા રાખીશું કે જલ્દી જ જે આ પૌરાણિક મંદિર છે એને ન્યાય મળે અને જલ્દી એની આસપાસનું આ જે ગેરકાયદેસર બાંધકામ કરેલું છે એ દૂર કરવામાં આવે.